નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું અભિષેક વાઘેલા જય કેરિયરના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે computer ઇતિહાસનો પાર્ટ 3 જોવાના છીએ. અગાઉ મિત્રો આપણે computer ઇતિહાસના પાર્ટ 1 અને પાર્ટ 2માં computer પેઢીઓ વિશે વિસ્તૃત ચર્ચા કરેલી છે. મિત્રો, મારું તો પહેલાં તમને એ સૂચન છે કે જો તમે પાર્ટ 1 અને પાર્ટ 2નો વિડીયો ન જોયો તો તમે પહેલાં એ જોઈ લ્યો. મિત્રો, ચલો શરૂ કરીએ. મિત્રો, ઘણી બધી વાર એક્ઝામમાં પ્રશ્ન પૂછાતા હોય છે કે કોમ્પ્યુટરના પિતા કોણ છે, વિશ્વનું પ્રથમ computer કયું છે, ભારતનું પ્રથમ computer કયું છે. તો એ બધા મુદ્દાની આજે આપણે વિસ્તૃત ચર્ચા કરવાના છીએ. પહેલાં થોડા ઘણા ઇન્ટ્રોડક્શન વિશે વાત કરીએ તો મિત્રો, computer છે ને મિત્રો, એ આપણું સ્વયં સંચાલિત ઇલેક્ટ્રોનિક્સ મશીન છે. અને એક મારી પાસે શબ્દ છે મિત્રો, આ જે શબ્દ છે ને એ મારો લેટિન ભાષાનો શબ્દ છે, ટુ કોમ્પ્યુટ. અમારો શબ્દ કઈ ભાષાનો છે? તો કે લેટિન ભાષાનો. અને મિત્રો, આ લેટિન ભાષાના શબ્દ ઉપરથી જ તે આપણો એક શબ્દ ઉતરી આવ્યો છે. જો હું આમાં ER લગાડી દઈશ તો મને મારા કોમ્પ્યુટરનું નામ મળી જશે. એટલે ટુ કોમ્પ્યુટ જે મારો લેટિન ભાષાનો શબ્દ છે એની ઉપરથી જ તે આપણો computer શબ્દ બનેલો છે. તો પહેલા શબ્દનો મતલબ શું થાય? આ ટુ કોમ્પ્યુટરનો મતલબ થાય ગણતરી કરવી, ગણતરી કરવી. તો it means કોમ્પ્યુટરનો મતલબ થઈ ગયો ગણતરી કરતું યંત્ર. મિત્રો, એને શોર્ટમાં કેવું હોય તો હું એને શોર્ટમાં કહી શકું સગણક, સંગણક. એટલે ક્યારેય મિત્રો એક્ઝામમાં આપણને એવો પ્રશ્ન પૂછે કે કોમ્પ્યુટરને ગુજરાતીમાં શું કહેવાય, તો એનો આપણને જવાબ મળી ગયો છે સંગણક. અને મિત્રો, પહેલાના સમયમાં આપણે ક્યાંક ને ક્યાંક એવું માનતા કે આપણું જે સરવાળા બાદબાકી કરવાનું મશીન છે એને જ આપણે computer તરીકે ઓળખતા. મિત્રો, તો આટલી માહિતી પહેલા આપણે સ્લાઇડ સ્વરૂપે જોઈ લઈએ. Computer શું છે મિત્રો? એક સ્વયં સંચાલિત ઇલેક્ટ્રોનિક્સ મશીન છે. જે computer શબ્દ છે એ મારો એક લેટિન ભાષાનો શબ્દ છે ટુ કોમ્પ્યુટ, એની ઉપરથી ઉતરી આવ્યો છે. અને ટુ computer મતલબ થાય ગણતરી કરવી. તો it means કોમ્પ્યુટરનો મતલબ થઈ ગયો ગણતરી કરતું યંત્ર, જેને આપણે શું કહી શકીએ છીએ? સગણક પણ કહી શકીએ છીએ. હવે મિત્રો વધીએ નેક્સ્ટ સ્લાઇડ તરફ. મિત્રો, ઘણી બધી વાર એક્ઝામમાં આપણને કોમ્પ્યુટરનું ફૂલ ફોર્મ પૂછાય છે, બરાબર? તો ચાલો બધાયના કોમ્પ્યુટરના ફૂલ ફોર્મ છે એના વિશે માહિતી મેળવીએ. જેમાં સીનો મતલબ છે ને એનો મતલબ થાય કોમન, ઓનો મતલબ છે ને એનો મતલબ થાય ઓપરેટિંગ, એમનો મતલબ થાય મશીન, પીનો મતલબ થાય પર્પસલી, યુનો મતલબ થાય યુઝડ, ટીનો મતલબ થાય ટેકનોલોજીકલ, એનો મતલબ થાય એજ્યુકેશનલ અને આરનો મતલબ થાય રિસર્ચ. ચલો એને સ્લાઇડ સ્વરૂપે જોઈએ મિત્રો. સી એટલે કોમન, ઓ એટલે ઓપરેટિંગ, એમ એટલે મશીન, પી એટલે પર્પસલી, યુ એટલે યુઝ ફોર, ટી એટલે ટેકનોલોજીકલ એન્ડ એજ્યુકેશનલ રિસર્ચ. મિત્રો, આનો મતલબ આપણે સમજવા જઈએ તો એવું થાય કે કોમન ઓપરેટિંગ મશીન એટલે કે સામાન્ય એક એવું ઓપરેટિંગ મશીન કે જેનો યુઝ મેઇનલી આપણે કઈ રીતે કરી શકીએ, તો કે ટેકનોલોજી માટે કરી શકીએ, એજ્યુકેશન માટે કરી શકીએ અને રિસર્ચ માટે પણ કરી શકીએ. અને આજના ટાઈમનું આપણે જે computer જોઈએ છે તો એ ત્રણેય આપણી રિક્વાયરમેન્ટ ફૂલફિલ કરે છે. ટેકનોલોજીમાં પણ આપણે એનો યુઝ કરીએ છીએ, એજ્યુકેશનમાં પણ કરીએ છીએ અને સાથે સાથે રિસર્ચ એટલે કે સંશોધનમાં પણ કરીએ છીએ. એ મિત્રો, ક્યારે એવો ક્વેશ્ચન આવે કે સૌપ્રથમ દેશ કયો હતો કે જેમાં કોમ્પ્યુટરની શોધ થઈ છે, કે સૌપ્રથમ દેશ એવો કયો હતો કે જેમાં કોમ્પ્યુટરનો ઉપયોગ થયો છે, તો મિત્રો એનો જવાબ બનશે અમેરિકા. યાદ રાખજો મિત્રો કે અમેરિકા એવો દેશ છે કે જ્યાં સૌપ્રથમ કોમ્પ્યુટરની શોધ થઈ હતી કે કોમ્પ્યુટરનો ઉપયોગ થયો હતો. પણ હવે સાથે સાથે આપણને એ પણ ક્વેશ્ચન થવો જોઈએ કે ભારતમાં એ સૌપ્રથમ શહેર કયું હોઈ શકે જ્યાં કોમ્પ્યુટરનો ઉપયોગ થયો? તો જનરલી આપણે ટેકનોલોજી સાથે સંકળાયેલા હોઈએ તો કદાચ આપણા મગજમાં પહેલો જ જવાબ આપણને આવે કે બેંગલુરુ કદાચ હશે. પણ મિત્રો ધ્યાન રાખજો, એનો સાચો જવાબ બેંગલુરુ નથી, એનો સાચો જવાબ છે કલકત્તા. એટલે મિત્રો અહીંથી બે પ્રશ્ન આપણા બને છે કે વિશ્વમાં પ્રથમ કે તો એનો જવાબ હશે અમેરિકા, જ્યારે ભારતમાં પ્રથમ શહેર કે જ્યાં કોમ્પ્યુટરનો ઉપયોગ થયો હતો તો એનું નામ શું છે? કલકત્તા. વધીએ મિત્રો નેક્સ્ટ સ્લાઇડ તરફ. આવું કંઈક મિત્રો આપણે જોયું હશે, જનરલી પ્લે હાઉસ હોય, નાના બાળકો જે રમતા હોય ત્યાં આવું કંઈક આપણને મણકા સ્વરૂપે એક મશીન જોવા મળતા હોય છે. તો મિત્રો આ જે મણકા નામનું મશીન છે ને એ 16મી સદીમાં શોધ થઈ હતી અને આને વિશ્વનું પ્રથમ ગણતરી કરતું યંત્ર પણ કહેવાતું અને આ ગણતરી કરતા યંત્રનું નામ હતું અબાકસ. શું કહેવાતું મિત્રો? આ અબાકસ છે એને શું કીધું આપણે? વિશ્વનું પ્રથમ ગણતરી કરતું યંત્ર. અને મિત્રો આની શોધ છે ને એ કોઈ એક વ્યક્તિએ નહોતી કરી, પણ ચીન દેશ દ્વારા કરવામાં આવી હતી. યાદ રાખજો મિત્રો, ચીન દેશ દ્વારા અબાકસ નામનું મશીન શોધાણું હતું, જેને વિશ્વનું પ્રથમ ગણતરી કરતું મશીન પણ કહેવાય છે. વધીએ મિત્રો નેક્સ્ટ સ્લાઇડ તરફ. મિત્રો થોડી ઘણી ઇતિહાસના સ્ટાર્ટિંગના ફેઝની વાત કરવામાં આવે ને કે જ્યારે કોમ્પ્યુટરનો પાયો નખાણો હતો કે computer શું છે એ લોકોને ખબર પણ નહોતી, તેની શરૂઆત થઈ છે 1642થી. મિત્રો 1642માં એક વૈજ્ઞાનિક આવ્યા હતા, બેઇઝ પાસ્કલ. એણે એક એવું મશીન બનાવ્યું હતું કે જે સરવાળા અને બાદબાકી કરી શકતું, ફક્ત ને ફક્ત ખાલી સરવાળા બાદબાકી જ કરી શકતું, એમાં ભાગાકાર ગુણાકાર જેવી સગવડ નહોતી. અને આજે હતું ને એને આપણે વિશ્વનું પ્રથમ મિકેનિકલ કેલ્ક્યુલેટર અથવા તો વિશ્વનું પ્રથમ મિકેનિકલ એડિંગ મશીન પણ કહેતા. અને આનું નામ હતું મિત્રો પાસ્કલાઇન. શું નામ હતું મિત્રો? તો કે પાસ્કલાઇન.
લાઇન. જોઈએ મિત્રો સ્લાઇડ સ્વરૂપે કે બેઝ પાસ્કલ દ્વારા મિકેનિકલ એડિંગ મશીન બનાવવામાં આવ્યું, જેનો ઉપયોગ ફક્ત ને ફક્ત કેના માટે થતો? સરવાળા બાદબાકી માટે જ થતો અને જેને વિશ્વનું પ્રથમ મિકેનિકલ કેલ્ક્યુલેટર પણ કહેવામાં આવે છે. એટલે ક્યારે એક્ઝામમાં પ્રશ્ન પૂછાય કે વિશ્વનું પ્રથમ મિકેનિકલ કેલ્ક્યુલેટર કયું, તો એનો જવાબ આપણને મળી ગયો. શું છે જવાબ મિત્રો? પાસ્કલાઇન. વધીએ મિત્રો. હવે મિત્રો 1671, એટલે તમે જોશો ને તો થોડોક સમયગાળો આપણો આગળ જાય છે. આ સમયગાળા દરમિયાન બેરન ગોટફ્રેડ નામના વૈજ્ઞાનિક આવ્યા અને એણે આમાં જ થોડા ઘણા સુધારા વધારા કરીને એવું યંત્ર બનાવ્યું જેમાં ભાંગાકાર અને ગુણાકાર પણ શક્ય બન્યા. અત્યાર સુધી આપણને સરવાળા બાદબાકી જ તે જોવા મળતા, પણ હવે આપણને ભાંગાકાર અને ગુણાકાર પણ શક્ય બન્યા. બેરન ગોટફ્રેડ દ્વારા બનાવવામાં આવેલા કેલ્ક્યુલેટરમાં શું શક્ય બન્યું? તો કે ભાંગાકાર અને ગુણાકાર પણ શક્ય બન્યા. કદાચ અત્યારે આપણને આ વાત નવીન ન લાગતી હોય, સરવાળા બાદબાકી ભાંગાકાર ગુણાકારની, પણ મિત્રો આ સમયગાળો જોશો તો બહુ જ તે પહેલાંનો સમયગાળો છે અને આ જે સમયગાળો છે ત્યારનો જે માનવી છે એને ટેકનોલોજી શું કહેવાય એના વિશે પણ ખ્યાલ નથી અને ટેકનોલોજીથી અજાણ છે એમ કહીએ તો પણ ચાલે. વધીએ મિત્રો નેક્સ્ટ સ્લાઇડ તરફ. મિત્રો અહીં તમને એક મશીન દેખાડવામાં આવ્યું છે. આ જ તે હતું આપણું પાસ્કલાઇન, જેને વિશ્વનું પ્રથમ મિકેનિકલ કેલ્ક્યુલેટર પણ કહેવાતું. મિત્રો હવે જે 1842નો સમયગાળો છે ને થોડોક સમયગાળો આપણો આગળ વધ્યો અને એના પછીનો જે સમયગાળો છે આપણો છે 1842. ત્યારે એક બહુ મહત્વની ઘટના બની. ત્યારે એક વૈજ્ઞાનિક આવ્યા. વૈજ્ઞાનિકનું નામ હતું ચાર્લ્સ બેબેજ. એણે એક મશીન બનાવ્યું જેનું નામ હતું એનાલિટિકલ એન્જિન. અને મિત્રો આ જે મશીન બનાવ્યું ને એમાં સરવાળા બાદબાકી ભાંગાકાર ગુણાકાર તો શક્ય હતા જ તે, પણ પહેલી વાર ડેટાનો સંગ્રહ પણ શક્ય બન્યો. અને સાથે સાથે ધ્યાનથી સાંભળજો મિત્રો, સાથે સાથે એમાં પહેલી વાર પ્રોગ્રામિંગ જેવો પણ ફીચર છે એ આપણને જોવા મળ્યો, બરોબર છે. અને આ એનાલિટિકલ એન્જિને કોમ્પ્યુટરનું જે ક્ષેત્ર છે એમાં ક્રાંતિ લાવવાનું પેલું પગથિયું પણ કહી શકાય, બરોબર મિત્રો. અને આ ચાર્લ્સ બેબેજે computer યુગમાં આટલો મોટો ફાળો આપ્યો એટલે ચાર્લ્સ બેબેજને આપણે કોમ્પ્યુટરના પિતા તરીકે પણ ઓળખીએ છીએ. જોઈએ મિત્રો, ચાર્લ્સ બેબેજ દ્વારા એનાલિટિકલ એન્જિન બનાવવામાં આવ્યું. આ જે છે એનાલિટિકલ એન્જિન એ બધી ગણતરી તો કરી શકતો, સાથે સાથે માહિતીનો સંગ્રહ પણ કરી શકતો. અને મેં બીજી વાત પણ કરી કે એમાં પ્રોગ્રામિંગ પણ શક્ય બન્યું. તો આજે મિત્રો પ્રોગ્રામિંગ છે ને મારું એ એક બીજા વ્યક્તિ દ્વારા કરવામાં આવ્યું હતું જેનું નામ છે લેડી અડ્ડા અગસ્તા. શું નામ છે મિત્રો એનું? લેડી અડ્ડા અગસ્ટા. અને આ જે પ્રોગ્રામિંગ કરવામાં આવ્યું હતું ને મિત્રો, ખાસ ધ્યાનથી સાંભળજો, બાઇનરી ભાષામાં કરવામાં આવ્યું હતું. અને આ બાઇનરી ભાષાને જ અત્યારે આપણે કોમ્પ્યુટરની ભાષા પણ કહીએ છીએ. આ એન્જિનમાં જે પ્રોગ્રામ છે કોના દ્વારા કરવામાં આવ્યો હતો? લેડી અડ્ડા અગસ્ટા દ્વારા કરવામાં આવ્યો હતો. અને આ પ્રોગ્રામ કઈ ભાષામાં હતો? બાઇનરી ભાષામાં. અને આ બાઇનરી ભાષામાં ટોટલ આપણા પાસે કેટલા અંકો હોય છે? બે અંકો. કયા કયા હોય છે? 0 અને 1. બાઇનરી ભાષામાં કુલ કેટલા અંકોનો સમાવેશ થાય છે? બે અંકોનો. અને કયા કયા? તો કે 0 અને 1. એટલે મિત્રો અહીંથી આપણને અગત્યના ક્વેશ્ચન્સ પણ મળી ગયા કે કોમ્પ્યુટરના ક્યારેય શોધક આપણને પૂછાય કે કોમ્પ્યુટરના પિતા પૂછાય, તેનું નામ શું મળી ગયું આપણને? ચાર્લ્સ બેબેજ. જ્યારે આપણને કોમ્પ્યુટરની માતા અથવા પ્રથમ પ્રોગ્રામર પૂછાય, જનરલી બીજા તમે કોઈ પણ ફિલ્ડ જોશો તેમાં મોટાભાગે પિતા જ જોવા મળતા હોય, પણ આ ફિલ્ડમાં આપણને કોમ્પ્યુટરની માતા પણ જોવા મળે છે. એટલે કે આ ફિલ્ડમાં આપણને માતા પણ મળેલા છે. તો ક્યારેય કોમ્પ્યુટરની માતા અથવા પ્રથમ પ્રોગ્રામર પૂછાય તેનું નામ મળી ગયું આપણને લેડી અડ્ડા અગસ્ટા. અને સાથે સાથે મિત્રો એ પણ આપણે સમજી લઈએ કે કોમ્પ્યુટરની ભાષા કઈ આપણને મળી? તો કે કોમ્પ્યુટરની ભાષા આપણી છે બાઇનરી ભાષા, જેમાં કુલ કેટલા અંકો હોય? તો કે બે અંકો હોય. કુલ કેટલા અંકો હોય? તો કે બે અંકો હોય કુલ. અને બે અંકો કયા કયા હોય? તો કે 0 અને 1. ખાસ યાદ રાખજો, એક્ઝામની દ્રષ્ટિએ આ આપણા માટે ખૂબ જ આઈએમપી છે મિત્રો. વધીએ મિત્રો નેક્સ્ટ સ્લાઇડ તરફ. અને મિત્રો આ તમે ફિગરમાં ઇમેજમાં જોઈ શકો છો કે એક એનાલિટિકલ એન્જિન જે તે ટાઈમે ચાર્લ્સ બેબેજે શોધ્યું હતું એનું એક આપણને મોડલ રજૂ કરેલું છે. મિત્રો હવે થોડોક ઘણો સમયગાળો મારો આગળ વધે છે અને તમે જોશો તો સમયગાળો 1936 એટલે કે 20મી સદીમાં આવી ગયા. હવે કોમ્પ્યુટરની શોધ થઈ હતી, પણ એ આજના ટાઈમનું જેવું આપણે computer જોઈએ છે એવું કદાચ computer નહોતું, એ તો કદાચ આપણું પ્રોટોટાઇપ મોડલ હતું. પણ જો આધુનિક કોમ્પ્યુટરનો જો કોઈ પાયો નાખ્યો ને અત્યારનો computer દેખાડતો હોય, તેનો એક વૈજ્ઞાનિક હતા જેનું નામ હતું એલન ટ્યુરિંગ. અને મિત્રો એલન ટ્યુરિંગ હતું ને એણે એક મશીન બનાવ્યું હતું, એનું મશીન નામ હતું યુનિવર્સલ ટ્યુરિંગ મશીન. અને મિત્રો આ યુનિવર્સલ ટ્યુરિંગ મશીન હતું ને એને જ આજના ટાઈમનું જે આપણું આધુનિક computer દેખાય છે એનો પાયો નાખ્યો એમ પણ કહી શકાય. તો જો આપણને કોમ્પ્યુટરના પિતા તો મળી ગયા હતા, તો હવે આ એલન ટ્યુરિંગે પણ computer ક્ષેત્રમાં ખૂબ જ અગત્યનું કામ આપ્યું. તો આપણે એલન ટ્યુરિંગને છે ને મિત્રો આધુનિક કોમ્પ્યુટરના પિતા તરીકે ઓળખીએ છીએ. કેના પિતા તરીકે? તો કે આધુનિક કોમ્પ્યુટરના પિતા તરીકે કોને ઓળખીએ છીએ મિત્રો? તો કે એલન ટ્યુરિંગને. સ્લાઇડ સ્વરૂપે માહિતી જોઈ લે મિત્રો.
એલેન ટ્યુરિંગ નામના વૈજ્ઞાનિકે શું બનાવ્યું હતું? યુનિવર્સલ ટ્યુરિંગ મશીન, જેનું બીજું નામ છે યુનિવર્સલ કોમ્પ્યુટિંગ મશીન. યાદ રાખજો મિત્રો. અને આણે શું કર્યું હતું? આધુનિક કોમ્પ્યુટરનો પાયો નાખ્યો હતો અને એટલે જ આધુનિક કોમ્પ્યુટરના પિતા તરીકે કોને ઓળખાય છે આપણે? એલેન ટ્યુરિંગને. વધીએ મિત્રો નેક્સ્ટ સ્લાઇડ તરફ. હવે મિત્રો, આ જ રીતે આપણને વિશ્વનું પ્રથમ computer ઇન્વેન્ટ થયું હતું, જેનું નામ ખાસ યાદ રાખજો મિત્રો, એનું નામ હતું એનિએક. કયું હતું વિશ્વનું પ્રથમ computer? એનિએક. જો એના ફૂલ ફોર્મની વાત કરવામાં આવે તો એનું ફૂલ ફોર્મ થશે Electronics Numerical Integrator and Computer. હવે આપણને એવું ક્વેશ્ચન થાય કે વિશ્વનું પ્રથમ computer મળી ગયું તો એના પછીનો ક્વેશ્ચન આપણો શું બની શકે? તો એવો જ તે સેમ ટુ સેમ ક્વેશ્ચન આપણો એવો બની શકે કે વિશ્વનું પ્રથમ computer તો ઠીક, પણ કેવું? તો કે ડેટા સંગ્રહ કરતું, કે જેમાં કંઈક ડેટા મારો સ્ટોર થતો. તો મિત્રો, એનું નામ હતું ઈડીસેક. ઈડીસેક હતું મારું શું હતું? વિશ્વનું પ્રથમ ડેટા સંગ્રહ કરતું computer, જેનું ફૂલ ફોર્મ શું થાય? Electronics Delay Storage Automatic Calculator. ખાસ ધ્યાન રાખજો મિત્રો, અહીં computer નથી, કેલ્ક્યુલેટર છે. કેમ કે આપણે પહેલાંના સમયમાં ક્યાંક એવું માનતા કે computer છે એ મારું ખાલી ફક્ત ને ફક્ત સરવાળા બાદ બાકી જ કરી શકતું, પણ આજના ટાઈમના કોમ્પ્યુટરમાં લગભગ બધી વસ્તુ આપણે કરી શકીએ છીએ ટેકનોલોજીની દ્રષ્ટિએ. અને ત્રીજો પ્રશ્ન આવે કે વિશ્વનું પ્રથમ વેપારી computer કયું? તો એ પણ ખાસ યાદ રાખજો, એનું નામ હતું યુનિએક. યુનિવેક. એનું ફૂલ ફોર્મ જોઈ લઈએ, યુનિવેક, યુનિવર્સલ ઓટોમેટિક computer. મિત્રો, અહીં ખાસ ધ્યાન રાખજો કે એનિએક અને યુનિવેક એ બેમાં જ તે લાસ્ટમાં computer લગાડેલું છે, જ્યારે ઈડીસેક છે એમાં લાસ્ટમાં કેલ્ક્યુલેટર લગાડેલું છે. વધીએ મિત્રો નેક્સ્ટ સ્લાઇડ તરફ. મિત્રો, એક સરસ સમાચાર તમારા માટે લઈને આવી ગયો છું. જય કેરિયર એકેડમી દ્વારા નવી જનરલ બેચ શરૂ થઈ ચૂકી છે, જેમાં તમામ પરીક્ષાઓને અભ્યાસક્રમને આવરી લેવામાં આવશે અને મિત્રો, એનો ફ્રી ડેમો લેક્ચરનો સમયગાળો પતી ગયો છે અને હાલમાં ખૂબ જ જૂથ સંખ્યા બાકી છે. તો આજે જ આપણું નામ રજીસ્ટર કરાવો. અને હાલમાં જ તે તમને ખ્યાલ હોય મિત્રો, તો આરએમસી એટલે કે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જુનિયર ક્લાર્કની ભરતી પણ બહાર પાડવામાં આવી, તો જેને લઈને પણ આ બેચ ખૂબ જ આપણા માટે ઉપયોગી બની રહે એમ છે. તો આજે જ મિત્રો આપેલ નંબર ઉપર સંપર્ક કરો અને બેચમાં જોડાઈ જાઓ. વધીએ મિત્રો નેક્સ્ટ સ્લાઇડ તરફ. મિત્રો, હવે આપણે એમસીક્યુ તરફ જાય. પેલો જ આપણને પ્રશ્ન આપેલો છે કે બાઇનરી ભાષામાં કુલ કેટલા અંકો હોય છે? મિત્રો, જ્યારે એક્ઝામમાં આપણા ટાઈપના ક્વેશ્ચન હેન્ડલ કરતા હોય ને ત્યારે ખાસ ધ્યાન રાખવાનું. શું કામ ને? કેમ કે આપણે બાઇનરી ભાષા જોઈએ ને તમે ઓપ્શન જોશો ને તો એ ખૂબ જ તે ઇન્ટરેસ્ટિંગ છે. પહેલો ઓપ્શન છે 0 અને 1, બીજો ઓપ્શન છે 0, ત્રીજો ઓપ્શન છે 1 અને ચોથો ઓપ્શન છે 2. તો પહેલાં આપણને એક્ઝામ હોય ને તો શું દેખાય કે બાઇનરી ભાષા, અને આપણને તરત ક્લિક થાય કે બાઇનરી ભાષામાં શું હોય? 0 અને 1, એટલે આપણે ડાયરેક્ટ આ ટીક કરી નાખીએ. પણ હવે મિત્રો ક્વેશ્ચન ધ્યાનથી વાંચો, શું લખેલું છે? બાઇનરી ભાષામાં કુલ કેટલા અંકો હોય?
તો જો કુલ અંકોની વાત કરવામાં આવે તો આપણા કેટલા અંકો હતા? 2. અને એમાં કયા કયા અંકો હતો એમ પૂછે તો આપણા જવાબ આવશે 0 અને 1. એનો મતલબ આ આપણો સાચો જવાબ નથી. આપણો સાચો જવાબ શું બનશે? ટોટલ કેટલા અંકો હોય? તો કે 2. જોઈ લે મિત્રો, સાચા છીએ. વધીએ મિત્રો નેક્સ્ટ એમસીક્યુ તરફ. કોમ્પ્યુટરને ગુજરાતીમાં શું કહેવાય? આપણે સ્ટાર્ટિંગમાં જ ભણી ગયા કોમ્પ્યુટરને ગુજરાતીમાં શું કહેવાય, પણ બીજા ઓપ્શન પણ આપણા માટે કામના છે. પેલો ઓપ્શન છે સંગ્રાહક. તો મિત્રો તમને ખ્યાલ હોય ને તો કોમ્પ્યુટરમાં મેમરી પણ હોય, computer મેમરી, જેનું ક્યારેક ગુજરાતીમાં નામ પૂછે ને તો એનું ગુજરાતી નામ શું થશે? સંગ્રાહક. એટલે હું કહી શકું કે સંગ્રાહક શું છે? તો કે કોમ્પ્યુટરની મેમરીનો જે પાર્ટ છે ને સંગ્રાહક કહેવાય. બીજું છે નિર્વાત નલિકા. જો મિત્રો તમે કોમ્પ્યુટરના ઇતિહાસનો પાર્ટ 1 અને પાર્ટ 2 જોયો છે, તમે આનો જવાબ આપી દીધો હશે કે નિર્વાત નલિકા કોનું ગુજરાતી નામ છે? તો કે વેક્યુમ ટ્યુબનું. આપણે જ્યારે કોમ્પ્યુટરની પાર્ટ 1માં પેઢી વિશે ચર્ચા કરી હતી ત્યારે એમાં પ્રથમ પેઢીમાં વેક્યુમ ટ્યુબનો ઉપયોગ છે, તો જેનું જ ગુજરાતી નામ શું છે? નિર્વાત નલિકા. અને હવે આપણે સાચા જવાબ તરફ વહી જાય. કોમ્પ્યુટરને ગુજરાતીમાં શું કહેવાય? તો એને કહેવાય સગણક. જોઈ લે મિત્રો, સાચા છીએ. વધીએ મિત્રો નેક્સ્ટ સ્લાઇડ તરફ. આધુનિક કોમ્પ્યુટરના પિતાનું નામ જણાવો. અહીંયા જેટલા પણ નામ આપેલા જ ને મિત્રો, એ computer સાથે કોઈક ને કોઈક રીતે સંકળાયેલા છે, તો બધા વિશે ચર્ચા કરતા છે. ચાર્લ્સ બેબેજભાઈ, તો એને આપણે કઈ રીતે યાદ રાખ્યા હતા કે એને આપણે કોમ્પ્યુટરના પિતા કીધા હતા. લેડી અડ્ડા અગસ્તા, તો એને આપણે શું કીધું હતું? કોમ્પ્યુટરની માતા કીધું હતું. બિલ ગેટ્સ, જે આજના ટાઈમનું ખૂબ જ પ્રચલિત નામ છે મિત્રો. આપણે એમએસ કંપની એટલે કે માઇક્રોસોફ્ટ કંપની સાથે પરિચિત છીએ. જેમ કે આપણી ઓપરેટિંગ સિસ્ટમ છે ને એ માઇક્રોસોફ્ટની હોય છે, જ્યારે એમએસ ઓફિસ પેકેજ આવે છે જેમાં એમએસ વર્ડ, પાવર પોઈન્ટ, એક્સેલ આવી બધી વસ્તુ આવે છે. તો જે માઇક્રોસોફ્ટ વર્ડ છે ને કે પાવર પોઈન્ટ છે, એક્સેલ છે, તો એમએસ ઓફિસ પેકેજ છે ને એ પણ કોના દ્વારા બનાવે? માઇક્રોસોફ્ટ કંપની દ્વારા બનાવે. તો એના સ્થાપક છે ને એ બિલ ગેટ્સ છે. એટલે કે આપણે એવું કહી શકીએ કે બિલ ગેટ્સે કોમ્પ્યુટરની દુનિયામાં ખૂબ જ આગવું નામ ધરાવે છે. જ્યારે આપણે જવાબ તરફ પહોંચીએ તો આપણા આધુનિક કોમ્પ્યુટરના પિતાનું નામ શું છે? એલેન ટ્યુરિંગ. કોમ્પ્યુટરના પિતા ચાર્લ્સ બેબેજ, કોમ્પ્યુટરની માતા લેડી અડ્ડા અગસ્તા અને આધુનિક કોમ્પ્યુટરના પિતા શું નામ છે મિત્રો? એલેન ટ્યુરિંગ. જોઈ લે જવાબ સાચા છીએ મિત્રો. વધીએ નેક્સ્ટ સ્લાઇડ તરફ. કોમ્પ્યુટરના ફૂલ ફોર્મમાં પીનો મતલબ શું થાય? હવે મિત્રો જ્યારે આવો ક્વેશ્ચન આવે ને તો આપણને પહેલાં જ એવું લાગે કે એનો જવાબ પ્રોગ્રામ થતો હોય છે, કેમ કે આપણે એવું ક્યાંક સાંભળેલું હોય કે computer છે એમાં પ્રોગ્રામ થતો હોય ને પ્રોગ્રામ સાથે સંકળાયેલું, એટલે આપણે સાચો જવાબ આ ટીક કરીને આવતા કહીએ. પણ આપણો સાચો જવાબ પ્રોગ્રામ નથી. આપણે કોમ્પ્યુટરનું ફૂલ ફોર્મ જોયું તો શું છે સાચો જવાબ? કોમ્પ્યુટરના ફૂલ ફોર્મમાં પીનો ફૂલ ફોર્મનો મતલબ શું થાય? પર્પઝલી. બરોબર. એકવાર કોમ્પ્યુટરનું ફૂલ ફોર્મ પાછું બોલું છું મિત્રો, ધ્યાન રાખજો. Common operating machine purposely use for technological educational research. વધીએ મિત્રો નેક્સ્ટ સ્લાઇડ તરફ.
પર્પસલી આપણો સાચો જવાબ છે. ભારતમાં બનેલ પ્રથમ કોમ્પ્યુટરનું નામ જણાવો. અને એ જેટલા પણ આપેલા છે ને એ ક્યાંક ને ક્યાંક આપણે આની સાથે પ્રથમ વસ્તુ સાથે જોડાયા છે. જેમ કે એની એક છે ને આપણે શું કીધું હતું? વિશ્વનું પ્રથમ computer કીધું હતું. જ્યારે ઈડીસેક છે ને વિશ્વનું પ્રથમ computer, પણ કેવું? સંગ્રહ કરતું computer. જ્યારે યુનિવેક છે એને વિશ્વનું પ્રથમ કેવું? વેપારી computer. તો હવે છેલ્લો ઓપ્શન હોય તો આપણો જવાબ બની જશે. ક્યારે એક્ઝામમાં પ્રશ્ન પૂછાય કે ભારતમાં બનેલ પ્રથમ કોમ્પ્યુટરનું નામ શું હતું, તો એનો જવાબ આવશે સિદ્ધાર્થ. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે મિત્રો. તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે કે ભારતમાં બનેલ પ્રથમ સુપર કોમ્પ્યુટરનું નામ શું છે. વધીએ મિત્રો નેક્સ્ટ સ્લાઇડ તરફ. જોત જોતા મિત્રો આપણે કોમ્પ્યુટરના ઇતિહાસનો પાર્ટ 3 પણ પૂરો કરી નાખ્યો. ખૂબ જ વિસ્તૃત રીતે ચર્ચા કરી. મિત્રો જોડાયેલા રહેજો, મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you very much.